વડોદરાના માંજલપુર પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા અને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યા. પાલિકાના તંત્રની કામગીરી પર સવાલ. માંજલપુર પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થઈ ગયા અને કેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો. પાલિકાના તંત્રની કામગીરી પર સવાલ. વડોદરા સ્માર્ટ સિટીમાં આવેલ માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા હતા, ત્યારે પાલિકાની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે કે શું આ વડોદરા સ્માર્ટ સિટી છે? સ્માર્ટ સિટીના નામે પાલિકાના અધિકારીઓ અને નગરસેવકો વાહ વાહ લૂંટી રહ્યા છે, ત્યારે હજુ વરસાદની સિઝન શરૂ પણ નથી થઈ ત્યારે વડોદરા શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. ત્યારે વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા હતા. ડમ્પર બહાર કાઢવા માટે કેનની મદદ લેવામાં આવી હતી. રેતી ડમ્પરને બહાર કાઢવા માટે ભારે જહેમત બાદ ડમ્પરને બહાર કાઢ્યું હતું. ગત સમયમાં સીસીટીવી કેમેરા માટે લાઇન નાખવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ ન કરતા આજે રેતીનું ડમ્પરના ટાયરો ભૂવામાં ગરકાવ થઈ ગયા હતા. એક બાજુ ટ્રાફિક શાખા વિવિધ ડ્રાઈવ ચલાવી રહી છે, ત્યારે આવા ડમ્પરો ઓવરલોડ ભરીને માર્ગો પર પસાર થતા હોય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે માંજલપુર પ્રમુખ પ્રસાદ સર્કલ ખાતે રેતી ભરેલા ડમ્પરના બંને ટાયર ભૂવામાં ગરકાવ થયા અને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યા. પાલિકાના તંત્રની કામગીરી પર સવાલ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.